માત્ર અમે અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે એના માટે જ છે. એટલે વિચાર આવ્યો કે ચાલો આપણા વિસ્તારમાં જે કંઈ આવી લાઇબ્રેરી હોય તો આ યુવાનોને અહીંયા જ વાંચન મળી રહે. અહીંયા યુપીએસસી, જીપીએસસી, પોલીસ કે સબ કોન્સ્ટેબલ કે જે કાંઈ ભરતીઓ આવે છે એની તમામ.
તો લાઇબ્રેરીની અંદર આપણી સાથે જે ગોપાલભાઈ છે, આપણે તેમને પૂછીશું કે આ લાઇબ્રેરી વિશે તમે અમારા દર્શક મિત્રોને આ જણાવો. તો ગોપાલભાઈ, તમારું સ્વાગત છે ભીમ કી આવાઝ યુટ્યુબ ચેનલમાં. બોધિજ્ઞાન લાઇબ્રેરીનું નિર્માણ થયું છે, તો તમે એના વિશે અમને જણાવો.
જય ભીમ, નમો બુદ્ધાય. ગણપતિ ફાટસર વિસ્તારમાં હાલ આ બોધિજ્ઞાન લાઇબ્રેરી કાર્યરત છે. બાબા સાહેબે એક એવું વાક્ય કીધેલું કે જ્યારે યુવાનોની લાંબી લાઈન લાઇબ્રેરી તરફ જશે ત્યારે આ ભારતની યુવા શક્તિને મહાશક્તિ બનતા કોઈ નહીં રોકી શકે. એટલે આ એક વિચાર અમારી અંદર હતો કે બાળકોને સારું વાંચન મળે, બાળકો ત્યાં વાંચી અને ખૂબ આગળ વધે એવો એક વિચાર હતો. અને આ વિચાર જે તલાટી છે શીતલબેન રાઠોડ, સૌપ્રથમ એમને આવો વિચાર આવ્યો કે આપણે એક લાઇબ્રેરી બનાવીએ એમ. ઘણા સમયથી તેમને મકાનની શોધમાં હતા કે ભાઈ આપણે લાઇબ્રેરી બનાવી, પણ ઘણા બધા પ્રશ્નો હતા કે લાઇબ્રેરી શરૂ ક્યાં કરવી. તો એ સમયે જે સિદ્ધાર્થ કેળવણી મંડળના પ્રિન્સિપાલ છે કિશોરભાઈ મકવાણા સાહેબ, એમને પોતાનું મકાન અત્યારે હાલ પૂરતું લાઇબ્રેરી માટે આપ્યું છે. અને અમે જોતા હતા કે ગણપતિ ફાટસર વિસ્તાર ઘણો મોટો વિસ્તાર છે, અહીંયા ઘણા બધા યુવાનો વાંચે છે, પણ એમને વાંચવા માટે બહાર જવું પડતું હતું અથવા તો લાઇબ્રેરી માટે ફી ભરવી પડતી હતી. અહીંથી કલાક બે કલાક આવવા જવામાં એમને જતું.
જી, શું નામ તમારું ભાઈ?
મારું કિરણ કુમાર મુકેશભાઈ.
તો આમ તમને કેવું લાગે છે?
અહીંયા બહુ સારું એવું વાતાવરણ મળી રહે છે. જે પુસ્તકો જોઈએ એ પુસ્તકો મળી રહે છે. અહીંયાથી પહેલાં લાઇબ્રેરી નથી ને ત્યારે મારે જોરાનગર જવું પડતું હતું. બપોરે જમવા આવું તો બે ત્રણ કલાક નીકળી જાય.
તમે શેની તૈયારી કરી રહ્યા છો એ જણાવો.
અત્યારે મારું BSc, MSc, B Ed complete છે. એટલે શિક્ષકની ભરતી આવે તો થઈ થઈ શકે, પણ હું જીપીએસસીની તૈયારી કરું છું.
એટલે વિચાર આવ્યો કે ચાલો આપણા વિસ્તારમાં જે કંઈ આવી લાઇબ્રેરી હોય તો આ યુવાનોને અહીંયા જ વાંચન મળી રહે. એ ખ્યાલને ધ્યાનમાં રાખી અને અમે અહીંયા અત્રે લાઇબ્રેરી ચાલુ કરી છે. એ લાઇબ્રેરીનો ઉદ્દેશ તો માત્ર અમે અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે એના માટે જ છે.
મારું નામ પરમાર શૈલેષ છે. હું આ લાઇબ્રેરીમાં બે ત્રણ મહિનાથી જોડાયેલો છું અને આ લાઇબ્રેરીમાં શીતલબેનના સાથ સહકારથી ખૂબ સારા વિદ્યાર્થીઓ વાંચવા આવે છે અને બધું તેમને પ્રોવાઈડ કરવામાં આવે છે તેમના તરફથી. અને જે જે વિવિધ પરીક્ષા આવે છે તેના પુસ્તકો પુસ્તકો પણ શીતલબેન દ્વારા પ્રોવાઈડ કરાવવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓને સરળતા રહે છે.
નવીન જે પુસ્તકો આવતા હોય એ ઉપલબ્ધ થાય એવા અમારા તમામ પ્રયત્નો છે. અહીંયા યુપીએસસી, જીપીએસસી, પોલીસ કે સબ કોન્સ્ટેબલ કે જે કાંઈ ભરતીઓ આવે છે એની તમામ પુસ્તકો અહીંયા અત્રે રાખવામાં આવે છે. સમાજ તરફથી પણ અમને ખૂબ સારો એવો સાથ સહકાર મળ્યો છે. અમે લાઇબ્રેરી તરફથી અલગ અલગ કાર્યક્રમો પણ કરીએ છીએ. અમે અત્યારે હાલ લાઇબ્રેરીને બે વર્ષ પૂરા થયા, તો બે વર્ષ અમે ગણપતિ ફાટસર વિસ્તારની પ્રાથમિક શાળાની અંદર પણ વિદ્યાર્થીઓને જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એનાથી અવગત કરવા માટે દર વર્ષે અમે જ્યારે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થયું એ દિવસ નિમિત્તે એનો અમે એક કાર્યક્રમ રાખી અને પરીક્ષાઓ લઈએ છીએ અને એમને યોગ્ય પ્રોત્સાહન પણ આપીએ છીએ, જેથી કરીને બાળકોને અત્યારથી જ વાંચનની ટેવ પડે અને જીવનમાં એ આગળ વધે અને લાઇબ્રેરી તરફ આવતા થાય. અત્રે અહીં આ લાઇબ્રેરીમાં લગભગ બે એક વર્ષની અંદર છ જેવા વિદ્યાર્થીઓ અહીંથી સક્સેસ થયા છે અને સારી એ ગવર્મેન્ટ જોબમાં લાગી ગયા છે. તો કંઈ નહીં તો આ છ ઘર એ સમાજના આગળ આવશે. લાઇબ્રેરી કાર્યરત છે અને હજી પણ અમારે આગળ એવી અમારી ઈચ્છા છે કે એક સારું લોકેશન મળે તો આ લાઇબ્રેરીને એક સારું અમે ભવન બનાવી અને કાયમ માટે અહીંયા આપણા સમાજના વિદ્યાર્થીઓ લાભ લે,
રાઠોડ અરુણા કલ્યાણભાઈ.
શું વાંચો છો અત્યારે?
પોલીસની તૈયારી કરું છું. જી.
એમને સારું વાંચન અહીંયા મળી રહે. અને બાબા સાહેબની પણ આ ઉદ્દેશ હતો જ કે ભાઈ સમાજ જે છે પહેલાં શિક્ષિત બને, શિક્ષિત બને અને આર્થિક રીતે સદ્ધર બને તો એ સમાજને કંઈક આપી શકશે અને એમાંથી સમાજ પણ કંઈક પ્રેરણા મેળવશે. તો આ જે યુવાનો છે એ પોતાનો સમય બગાડ કર્યા વગર અહીંયા લાઇબ્રેરીમાં આવે અને એમને સતત અહીંયા એક સારું પ્લેટફોર્મ મળે છે વાંચન માટે, અને અમારાથી બનતા તમામ અમે પ્રયત્નો કરીએ છીએ કે એમને બધી સુવિધાઓ ઉપલબ્ધ કરાવી શકીએ. પણ અમારી પણ એવી વિનંતી છે કે જો સમાજનો અમને સાથ સહકાર રહ્યો તો અમે ભવિષ્યની અંદર એક સારી અહીંયા લાઇબ્રેરી બનાવીશું. જય ભીમ, નમો બુદ્ધાય.
તેમણે બે વર્ષથી જે સંઘર્ષ કર્યો છે એ આપની સમક્ષ રાખેલ છે. આ લાઇબ્રેરી બનાવવા માટે સમાજમાંથી સહયોગ મળ્યો છે અને મિત્ર વર્તુળમાંથી પણ તેમને સહયોગ મળ્યો છે. તો તેમણે ખૂબ જ સંઘર્ષ કરી અને આ બોધિજ્ઞાન લાઇબ્રેરીનું નિર્માણ કરી શક્યા છે. પરંતુ અહીં મિત્રો, હું તમને એક વાત કહેવા માંગીશ. ગણપતિ ફાટસર વિસ્તારમાં બે લાઇબ્રેરીઓનું નિર્માણ થયું છે. તો એક માતા રમાબાઈ પુસ્તકાલય અને ત્યાંથી થોડેક આગળ ચાલો એટલે ત્યાં અહીં બીજી લાઇબ્રેરી પુસ્તકાલય બોધિજ્ઞાન લાઇબ્રેરીનું નિર્માણ પણ સામાજિક કાર્યકર્તાઓએ કર્યું છે.
પરંતુ આ સમાજ સક્ષમ ત્યારે બનશે, આ સમાજ શક્તિશાળી ત્યારે બનશે જ્યારે એ શિક્ષણ તરફ આગળ વધશે. તો બાબા સાહેબે કહ્યું હતું કે શિક્ષા વહ શેરની કા દૂધ હૈ, જો પીએગા વો દહાડેગા. તો ગોપાલભાઈ અને એમની ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તેઓએ ખૂબ જ સંઘર્ષ કર્યો છે, તો આપણે એમને પણ ખૂબ ખૂબ સાધુવાદ પાઠવી છીએ. મહેનત ચાલુ રાખે અને મિત્રો, ક્યારેક તમારે આ બાજુ આવવાનું થાય તો તમે પણ કાર્યકર્તાઓને, આગેવાનોને મળો અને તેમને મદદ કરો. તથા બાબા સાહેબે જે કહ્યું છે કે પોતાની ઇન્કમનો તમારે વીસમો ભાગ સામાજિક ઉત્થાન માટે આપવો જોઈએ, તો અહીં જે નાના નાના કાર્યો છે એ ખૂબ જ મોટું કામ કરી રહ્યા છે.